નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડામાંથી ખૂબ જ અગત્યના અને દુઃખદ સમાચાર મળી રહ્યા છે કે ગઈકાલે ખુટવડા ગામેથી બપોરના સમયે પોતાની વાડીએથી અચાનક ગુમ થનાર બાળક મિત રાકેશભાઈ કલસરિયા નામના બાળકનું આજ રોજ મૃતદેહ મળી આવતા સમગ્ર ગામની અંદર ચકચકાર મચી જવા પામેલ છે. બાળક ગુમ થયા બાદ પરિવારજનો તથા ગામ લોકોએ તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી. જોકે સાંજ સુધીમાં સતત શોધ બાદ પણ બાળકનો કોઈ પત્તો મળ્યો ન હતો. પછી પરિવારજનોએ પોલીસમાં ગુમ થયાની જાણ કરી હતી. તપાસ દરમિયાન પોલીસે વાડી આવેલી એક પાણી ભરેલી કૂઈની તપાસ કરી, જ્યાં બાળકના ચંપલ મળી આવ્યા હતા. શંકાના આધારે ફાયર બ્રિગેડની ટીમ અને આસપાસના ગામોના તરવૈયાઓ બોલાવવામાં આવ્યા હતા. દુર્ભાગ્યે તપાસના અંતે બાળકનો મૃતદેહ પોતાની જ વાડીએ આવેલી કુઈમાંથી મળી આવ્યો હતો. આ દુઃખદ સમાચાર ગામમાં વાયુ વેગે ફેલાતા ગામના દરેક સમાજના લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni Raftaar, Iqbal Sorathiya, Mahuva.